જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, જે અમરેલી જિલ્લાના જે રાજુલા તાલુકાના જે મોટી ખેરાળીના હવે જે સુરેશભાઈ બાબરિયા છે અને મારી ઉપર બે ત્રણ ફોન આવ્યા. હવે સુરેશભાઈનું એવું કહેવું છે કે એના પત્ની જે પ્રભાબેન છે, હવે આ પ્રભાબેનના અને આ સુરેશભાઈના લગ્ન થયા હોય, એના 11-12 વર્ષ થઈ ગયા હોય લગ્નના, અને દીકરી દીકરો બે હોય છે. પણ આ પ્રભાબેન દીકરી દીકરો હોય છે અને જે સુરેશભાઈ સાથે લગ્ન થઈ ગયેલા હોય છે અને 11 વર્ષ થયા હોય અને હવે ગમતા નથી સુરેશભાઈ. સુરેશભાઈનું એવું કહેવું છે ફોનમાં રેકોર્ડિંગની અંદર. અને સુરેશભાઈના હગ્ગા કાકાનો દીકરો જે જગદીશ છે એની સાથે આ પ્રભાબેન ભાગી ગયા. હવે આખું રેકોર્ડિંગ સાંભળજો એટલે તમે પણ શોકી જશો, કારણ કે 11-11 વર્ષ લગ્નના થયા હોય, દીકરો દીકરી હોય અને બીજા સાથે ભાગી ગયા અને ગમતો નથી સુરેશ, એવું સુરેશભાઈનું કહેવું છે. તો ખરેખર આવું કરવું હોય, આવું પગલું ભરવું હોય તો આવા જે સુરેશભાઈની જે જિંદગી બરબાદ થાય તો એ લગ્ન જ ન કરાય, કારણ કે બીજાની જિંદગી બરબાદ થાય અને જે આ છોકરાઓને જણ્યા હોય તો એની એ માં કોને કહેવાની, કારણ કે માં હતી એ તો વહી ગઈ. એટલે ખરેખર આવા દીકરા દીકરી જણાય નહીં અને આવી રીતે લગ્ન ન કરાય જો આવું કરવું હોય તો, બરાબર? કારણ કે જણતું જ આવું અને પછી લગ્ન કરતા જવા અને હાલ્યું જવું એવું ખરેખર ન કરાય, કારણ કે આ દીકરા દીકરીની જિંદગી બગડે, આ જે નાના બાળકો હોય એનું શું? તો આપણે આ રેકોર્ડિંગ મૂકવી છે સુરેશભાઈનું અને મોટી ખેરાળીના છે, તો આખું રેકોર્ડિંગ તમે સાંભળો એટલે તમે પણ શોકી જશો, કારણ કે સુરેશભાઈ બધી વાતચીત કરે છે આ રેકોર્ડિંગની અંદર. અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરો જેથી કરી આવા બનાવો ઓછા બને, કારણ કે નાના નાના છોકરાઓ હોય તો એની માની યાદ આવતી હોય તો ખરેખર આ માં આને માં ન કહેવાય, કારણ કે એને 9 મહિના ઉદરમાં રાખ્યા હોય અને પછી આ મૂકીને વહી જાય તો એ એને માં ન કહેવાય, બરાબર? માં એ તો માં, બીજા વગડાના વાહ. તો આખું આ રેકોર્ડિંગ તમે સાંભળો, જે આ બાળકોના પણ આની અંદર ફોટા મૂકેલા છે અને જે સુરેશભાઈ છે એ બધી વાતચીત કરે છે મારી સાથે અને આખી ડિટેલ આપે છે કેવું કેવું આ સુરેશભાઈ ઉપર અત્યાચાર થયો છે અને 11-11 વર્ષ લગ્નના થઈ ગયા અને બે બાળકો હોય છે અને હવે ગમતા નથી સુરેશભાઈ, એવું સુરેશભાઈનું કેવું છે રેકોર્ડિંગની અંદર. અને આ રેકોર્ડિંગ તમે વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હલો.
હલો.
હા, બોલો.
હા, જિગ્નેશભાઈ.
હા, બોલો બોલો, કોણ બોલો?
મોટી ખેરાળીથી બોલું, સુરેશભાઈ બોલું. તમને મેં ફોન કર્યો તો ત્યારે તમે મને નતું કીધું 5 વાગે કરજો.
હા બોલો બોલો, મોટી ખેરાળીથી
મોટી ખેરાળીથી સુરેશભાઈ.
સુરેશભાઈ, બોલો બોલો, શું હતું?
એ પત્ની વિશે હતું, મારી પત્ની વિશે.
હા હા.
મારી પત્ની મારા કાકાના છોકરાને લઈને વહી ગઈ, બરોબર?
હા બરાબર.
હા, એ 6 મહિના છે.
હા.
પછી મારે સોડી છોકરો છે.
હા બરાબર.
હા, ને અમારે હામું કરેલું છે બેન ભારુનું.
હા બરાબર બરાબર.
હા, તે અમારે હામું કરેલું હતું. મારી પત્ની મારી બેનને ભાણકી લીધી ઉપરથી સીઝર કરી.
હા હા.
હા, તે મારી પત્ની કે મારે લાડવા લઈને જવું છે, બરોબર?
હા બરાબર બરાબર.
હા, તે મેં કીધું તું તો લાડવા લઈને જા, પછી તું પછી કેદી આવવાની? તે રવિવારે ગઈ ને એ કે હું હોમ મારે તો પાછી વહી આવવાની છું.
હા.
તે મારી છોકરી ને મારી પત્ની બે લાડવા લઈને ગયા.
હા હા.
અને રવિવારે પોગી જાય એટલે ફોન આવ્યો 10 વાગે સવારમાં કે હું બાર પટોળી પોગી ગઈ એમ ફોન આવ્યો એક જ વખત.
બરાબર બરાબર.
હા, પછી મેં કીધું સારું, મેં કીધું હોમવારે તારે વહી આવવાનું છે ને? કે હા હા હું વહી આવી.
હા.
પછી હોમવારે નો આવી, પછી મંગળવારે નો આવી. પછી મેં મારા હાહુને ફોન કર્યો.
હા બરાબર.
મેં કીધું પ્રભાને આપો એમ.
હા.
કે ઈ તો ભાઈ 12:30 વાગે નીકળી ગયા અહીંથી રક્ષા બાંધીને એમ.
હા.
મેં કીધું અહીંયા પોગી નથી, મેં કીધું અહીંયા હા 7 વાગી જશે હજી પોગી નથી. કે ભાઈ ક્યાંક રાજુલા તમે જોવો સ્ટેશન બેસનમાં તમારા ગામની રિક્ષા નહીં મળી હોય, બરોબર?
હા.
તો મેં કીધું સારું હાલો. તે પછી કુંડલિયાળાથી ફોન આવ્યો.
હા.
આ છોકરો વયો ગયો ને લઈને, એના મામાનો ફોન આવ્યો કે ભાઈ છોકરો અહીંયા કુંડલિયાળામાં નથી, ફરાર છે.
હા.
એટલે અમને શક પડી ગયો કે નક્કી આ એની હારે જ ભાગી ગઈ એમ.
હા બરોબર છે.
હા, પછી એની હારે વહી ગઈ એટલે એ વૈયા ગયા સીધા મઢડા.
હા.
મઢડા છે મારા કાકા છે ને
હા.
શામજીભાઈ, મારા કાકા, એની હાળી છે મઢડા.
હા.
એ ન્યા વૈયા ગયા એટલે 2 દિવસ ન્યા મઢડા રોકાણા
હા.
વાડીઓમાં. પછી ન્યાથી સીધા વૈયા ગયા રાજકોટ ને રાજકોટ થી વૈયા ગયા સીધા સુરત.
હા બરાબર.
સુરત વૈયા ગયા એટલે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં જઈને ત્યાં જઈને એને આવડે બે નિવેદન આપી દીધું. એ કે અમે અમારા મનની મરજીથી ભાગ્યા છીએ ને એ કે આમાં કોઈનો હાથ કે કોઈનો નથી, પણ એ કે મારા માને હું પૂછીને ત્યાંથી બાર પટોળેથી મારા મમ્મીને પૂછીને નીકળી સૌ એમ
હા.
કે હું આ વસ્તુ હું આની ભાગી જવાની છે.
એવું એને મમ્મીને પૂછ્યું એમ?
હા હા, અહીંયા પોલીસ સ્ટેશનમાં એને ચોખ્ખું કીધું એને પોલીસ વાળાને.
બરાબર.
હા, અહીંયા સુરત પોલીસ સ્ટેશનમાં ઓલપાડ.
પછી ત્યાંથી પછી રાજુલા પાછી આવી.
હા.
રાજુલા આવી એટલે અમે એમ કીધું કે તું ઘેરે આવીએ, કે મારે આજે ઘેર નથી આવવું કાલે નથી આવવું, મેં કર્યું એ મને મંજૂર છે. અમે હાથે પગે લાગી ગયા બધા, તોય છતાં ન આવી.
બરાબર.
પછી ત્યાંથી સીધી વહી ગઈ એટલે સુરત જ વહી ગઈ પાછી.
હા.
પછી સુરત વહી ગઈ એટલે સુરત મારા કાકાને, અમારે કાકા છે ને મારા કાકા, એને અમે 5000 રૂપિયા દઈને મોકલ્યા કે ભાઈ તમે એને તેડી આવો, એને લઈ આવો અને આપણે સમાધાન કરી નાખીને આપણે ઘર બાંધી લઈએ એમ.
હા. હા બરાબર.
હા, તો મારા કાકા તેડવા ગયા, 5000 રૂપિયા આપ્યા, ટિકિટ ભાડે આપ્યું, એને ઈ એકલી એને લઈને આવ્યા.
હા.
પછી રાજુલા સુધી આવી કે હું ખેરાળી તો આજે નહીં આવું કાલે નહીં આવું, તમે કહેતા હો તો તમારું માન રાખવા રાજુલા સુધી હારે આવું એમ.
તો નાથી ઠેઠ આવ્યા અને રાજુલા ઈ કે રાજુલા હું આવી એમ?
હા, ખાલી રાજુલા સુધી આવી એટલે, રાજુલા સુધી આવી એટલે અમે બધા આખું ઘર રાજુલા ગયા.
હા બરાબર.
પછી અમે એમ કીધું કે ભાઈ તું હવે જે કર્યું એ તમે છોકરો છોકરું કેવા મારા બાપુ કે ઈ જે કર્યું એ તમે ઘેર વહી આવો, છોકરા તમારા રોવે છે.
હા.
તે કે મારા પેદા કરેલા હતા એને આપી દીધા, મારે શું કરવા એ કે
હા.
બાઈ કે એની કે મારે આજે નથી આવવું કાલે નથી આવવું.
ઓલા ઘોડે થયું ને કહું છું.
હા હો,
પેદા કરતા જાય ને હાલ્યા જાય ને ઘર બીજા કરતા જાય ને બાંધતા જાય. બીજાની માં.
હા એવું જ થયું. હા હા જીગ્નેશભાઈ એવું જ થયું. એટલે એને પછી શું કે આલ્યો આલે તારા છોકરા બે, એ કે મારે શું કરવા, મારા બાપુ કે રોવે છે, તમે આમ કરો તમને અમે પગે લઈ ગયા, અમે આખું ઘર પગે લઈ ગયા. મેં એને એમ કીધું કે તું કે અહીંયા તને લખાણ કરી દઉં, તું કે અહીંયા તું કે ને ન્યા રહું બોલ,
હા.
તોય છતાં કે તારી ભેગું તો મારે આજે નથી રહેવું ને કાલે નથી રહેવું, તું મને કે ગમતો નથી એમ.
તો કે કેટલા તમને વરસ ગમ્યા?
લગ્ન કર્યા મારે 11મું વર્ષ હાલે.
એટલે તમને 11 વાગે 11 વર્ષ તમને ગમાડ્યા એમ ને? અને છોકરા કર્યા.
હા હા, 11 વર્ષ મને સોદું રમાડ્યો, 11 વર્ષ મને રમાડ્યો. એ હું મજૂરીઓ માણા જીગ્નેશભાઈ હું હે
બે શબ્દ ન બોલતા હું આ બધા સાંભળતા હોય સમજ્યા એટલે.
હા.
હા.
પછી ત્યાંથી સીધી વહી ગઈ સુરત. સુરત થી લાવ્યા મારા કાકા, બરોબર.
હા.
પછી લાવ્યા એટલે એની વાહે 4 મુસલમાન, કેટલા?
હા.
4 મુસલમાન બસમાં એ બે ગઈ ફોર વ્હીલર ઠેઠ રાજુલા સુધી ફોર વ્હીલર એની હારે.
બરાબર.
અને પછી એ વહી ગઈ એટલે મુસલમાન હારે વહી ગઈ,
હા.
એકલી વહી ગઈ મુસલમાન હારે,
હા બરાબર.
ફોર વ્હીલમાં વહી ગઈ એમ. ફોર વ્હીલમાં ઓલો છોકરો ભાગીને ગયો તો એ છોકરો નતો આવ્યો, એ છોકરો અહીંયા અહીંયા જ હતો. આ એકલી પછી ફોર વ્હીલમાં વહી ગઈ મુસલમાન હારે.
હા બરાબર.
4 જણા હતા મુસલમાન ને ફોર વ્હીલ આગળ પડી હતી.
તમારા કોઈના ગામના આગેવાનો મોટિયાર હોય એની માને ન તેડાવાય?
અરે એના મામા બધા એના ભાઈને એમ કીધું, એનો ભાઈ એમ કે મારી બેન એના ઘરમાં છે ને એ મારો હાળો થાય છે, અમે હાળો બનાવી થાય.
ઈ અશોક કરીને નામ છે. મેં કીધું અશોકભાઈ અહીંયા તમે આવો, તમારી બેન ને લાવ્યા છે. ઈ કે મારે હવે જ્યાં આવીને અમે શું કરીએ? જો ઈ કોઈ નો આવ્યા બાર પટોળી વાળા, કોઈ એટલે કોઈ.
હા બરાબર.
હા, ઈ કે અમારે એનું મોઢું નથી જોવું, એનો હાઈટ કોઈ તે મારે નથી જોવું. ઈ કે મારા બાપનું નામ ઈ કે રોશન કરી નાખ્યું છે એમ ઈ કે.
હા સાચી વાત છે.
એટલે મારા હારા છે એ ગેરહાજર છે.
તો એનું રોશન કરી નાખ્યું ને તમારું રોશન કરી નાખ્યું ને?
હા, એનું રોશન કરી નાખ્યું, મારું રોશન કરી નાખ્યું. એ પછી પાછી મારી પત્ની એમ કે મારા પપ્પાનું નામ ઉસું છે એમ, રણછોડ ખોડાભાઈ જીત્યા એમ, આખી બાર પટોળીમાં એમ.
ગણાય ને.
એ મારી પત્ની એમ કેતી, પેલા અહીંયા હતી ને.
હા બરાબર.
હા, એ કે તો અમે કીધું તારા બાપાનું નામ હવે ઊંચું હતું તે બેહાડી દીધું ને એમ.
હા બરાબર.
હા, ગોળના પાણા લઈ દીધા.
હા બરાબર.
હા, એમ ગોળના પાણા લઈ દીધા. એ કે મારા છોકરા જોતા નથી, આજે નથી જોતા. હવે પછી મારી છોકરી હારી હતી ને ભાઈ જિગ્નેશભાઈ, હવે એ બાળક છે, બાળક સમજે, રાતનું ઊભું થાય પાણી પીવા દે પાણી પીવું.
હા
હવે એ સુરત ત્યાં લઈને ભાગીને લઈને વહી ગઈ ને સુરત.
હા
તો એ છોકરી ઊભી થઈ જતી. છોકરી અહીંયા ઘરે આવીને ત્યારે એમ કીધું <laughs> મને એ કે પપ્પા પપ્પા, જગુ કાકા ને મારી મમ્મી કે બે બધ ભરીને હુવે ને હું ઊભી થઈને મને મારવા મળે.
હા. છોકરાને ન ખબર પડે ને.
હા, એમ એ છોકરાને શું ખબર પડે, એને મારે.
તે પછી હવે આ છોકરા બે છે એમ ને?
હા, સોળી છોકરો મારે બે છે.
બરાબર.
હા,
હા બરાબર.
અને આ છોકરો મને બહુ ઓલું કર્યું એમ. આ છોકરો કે મારે ભાભી થાય છે, મારે મા સમાન થાય છે એમ.
હા તે હવે એ શું કહે છે, ના પાડે છે એમ?
હા, ઈ ના જ પડે, પણ હવે મારે તો છૂટું કરવાનું છે એમ મારું એમ કહેવાનું. એને એમ કીધું તું રાજુલા આવ્યા ને. હાલો.
હા ના પાડે છે ને બધી.
હા હા, ના પાડે છે ને. એ રાજુલા આવીને ત્યારે એમ કીધું તું, એ કે 3 લાખ રૂપિયા હું આપું છૂટા કરવાના, છૂટું કરવું હોય તો. બાએ કીધું,
બરાબર.
મારી બાએ કીધું કે 3 લાખ રૂપિયા હું આપી કે છૂટું કરવું હોય.
એમાં એવું છે, છોકરાને પછી શું છે, તમે હાંસવો છો એટલે પછી છોકરાઓને શું છે ભણવાનું અને મોટા કરવાના અને ખવડાવવાનું ને એટલે એ કદાચ આપતા હોય ને એવું હોય ને પાછું.
હા હા,
કારણ કે એ તો ક્યાંય લેતા નથી ક્યારે.
નહીં, છોકરા તો અહીંયા અમારી પાસે છે, અમારી પાસે છે.
હા એટલે કીધું હોય એને.
એ કે 3 લાખ રૂપિયા કે છૂટું કરવું હોય તો હું આપી એમ.
હવે આમાં તો શું હોય ભાઈ, તમને વાત કહું ને,
હા,
આમાં તો એને નો આવવું હોય તો પછી આપણે બળજબરીથી આમાં કઈ ન થાય, બરોબર?
નહીં નહીં, એને આપણે લાવવાની થતી નથી, પણ મારા મતલબમાં છૂટું રહી જિગ્નેશભાઈ, મારું એમ કહેવાનું છે, છૂટું થઈ જાય ને તો બસ એમ.
હવે પાંચ આગેવાનને બોલાવી અને તમારા ગામના હોય ને મોટિયાર, બરોબર, સામે વાળાને
એમાં ગામના કોઈ હાલે એમ નથી. ઈ ગામના ની માથે કેસ કરી મૂક્યા, બધું એવું કરી મૂક્યું મારી બાએ એવું એવું.
તો એમ નહીં, તો તમે આ વિડીયો વાયરલ કરવા માંગો છો તો?
હા હા
બરાબર.
હા,
તો આપણે આ વિડીયો વાયરલ કરશું, બરોબર?
હા હા
કારણ કે આવી રીતે જે આવા યુવાનો હોય અને લગ્ન કરે અને 10 10 11 11 વર્ષ સુધી રહી, બે બે ત્રણ ત્રણ છોકરા થઈ જાય અને પછી ગમતા નથી.
હા હા હા. ઈ કે તું મને ગોળતો નથી, તું મને ગમતો નથી. કે મારી મમ્મીએ અને મારા પપ્પાએ મને પરાણે પરણાવી એમ.
અને અને આવી રીતે છોકરા રણતા જાય અને હાલ્યા જાય, બરોબર? અને બીજા ગમતા જાય એવું થાય છે.
હા
એટલે જેથી કરીને હવે આવા બનાવ ઓછા બને
હા
એ માટે આપણે આ વિડીયો મૂકશું, બરોબર? જેથી કરી આવા બનાવો ઓછા બને, કારણ કે ઘણી જગ્યાએ આવા બધા થતા હોય છે.
હા
કાંઈ વાંધો નહીં, તમારી મંજૂરી હોય તો આપણે આ ઓડિયો મૂકશું. અને
હા, તે વાંધો આપણે મંજૂરી જ છે તમ તારે.
તો તમે તાર ફોટો ની તમારો મોકલજો એટલે આપણે.
ફોટો તમને મેં મોકલી દીધો, મારો ફોટો મોકલી દીધો, મારા ઓલા છોકરાનો મોકલી દીધો, મારી પત્નીનો મોકલી દીધો તમને.
અને તમારે આમાં છૂટું કરવું ટૂંકમાં એમ ને?
હા, મારે છૂટું કરવું છે, બીજું કઈ કરવું નથી.
તમારું ગામ કયું?
મારું ગામ મોટી ખેરાળી.
મોટી રાજુલા તાલુકાનું મોટી ખેરાળી.
હા, રાજુલા તાલુકાનું મોટી ખેરાળી, જિલ્લો અમરેલી.
હા, અને છોકરો ઈ જ ગામમાં.
છોકરો મારા કાકાનો છોકરો હગો, એ ખેરાળી નો. ને આ ભાઈ છે મારી પત્ની, ઈ બાર પટોળીની, જૂની બાર પટોળી, રાજુલા પાસે.
હા, બરાબર બરાબર.
એ પપ્પાનું નામ છે રણછોડભાઈ ખોડાભાઈ જીત્યા.
હા, બરાબર બરાબર.
અને બાઈ નું નામ છે પ્રભા.
હા, બરાબર બરાબર.
હા
કાંઈ વાંધો નહીં, તો તમારો ફોટો ને મોકલજો ને. હાલો, નહીં તો આપણે યુટ્યુબમાં મૂકશું, બરોબર? જેથી કરી આવા ઓછા ઓલું થાય એમ.
હા
એવી રીતે શું છે, ખોટા આવા યુવાનો હોય એ આવી રીતે પેલા લગ્ન કરે અને પછી બે ચાર ચાર છોકરા થઈ જાય અને પછી ગમતા નથી.
હા હા, એમ એવું કરે છે. એ કે મને તું મને ગમતો નથી.
આવો યુવાનો ઉપર અત્યારે અત્યાચાર જ થાય છે ટૂંકમાં હું.
હા હા, અત્યાર સરસ થાય છે. અને 10 વર્ષ સુધી તો મને હકી નહીં, એને રોટલો નથી ખાવા દીધો એમ મારું કહેવાનું.
હા હા, બરાબર.
મને માનસિક ત્રાસ જ એને મને બહુ આપ્યો છે. 10 વર્ષ સુધી હું અમે પગે હોય લાગતા તું આવું કરીમાં એમ આવું કરીમાં, તોય છતાં એને ઓલું કરી નાખ્યું.
હા, બરાબર બરાબર.
હું ગરીબ માણસ છું, હું મજૂરીઓ માણસ, મારે કાંઈ મજૂરીએ જવાનું હોય.
હા હા.
હું કાંઈ મજૂરી વયો જાઉં. એને મેં એમ હોય કીધું તું તારે ક્યાંય કામે નથી જવાનું, તું તારે બેઠી બેઠી ખા અને મને હું આવું એટલે મારે રોટલા શાક ચારી જોઈ, બસ, બીજું કાંઈ નહીં, બસ.
ત્યાં કામ નતા મોકલતા એમ ને ટૂંકમાં?
નહીં કામે ક્યાંય હું મોકલતો જ નહીં. કારક ઈ છઠ્ઠે સોમાહે દાડીએ મારી ભેગી કારક આવતી, નકર ઈ ઘેર ને ઘેર, ઘેર ને ઘેર.
બરાબર બરાબર.
હા, એમ ઘેર ને ઘેર.
કાંઈ વાંધો નહીં, ફોટો ને તમારે મોકલજો ને. હાલો ને તો આપણે આ મૂકી દઈશું, બરોબર?
હા, તે મૂકી ગયો. આ કાલે મૂકશો કે આજે?
હરખું આવે તો આજ મૂકશું, બરોબર?
હા, તો આજ જ મૂકી દેજો, હું તમને ફોટો મોકલું મારો.
ભલે ભલે, હાલો.
હાલો, મારો ફોટો મોકલી દો. હાલો, છોકરી છોકરા મોકલવાના.
તમારા?
હા, શું હા.
હા, તો તમે તારા મોકલો ફોટા, એને આપણે તમને મૂકી દઈએ, બરોબર? એટલે બધાને ખબર પડે ને કે આવી રીતે થાય છે.
હા હા
10 10 15 15 વર્ષ લગ્ન રાખે અને પછી આવા આવડા આવડા છોકરા થાય ને પછી મૂકી વયા જાય છે.
હા હા, તે હારું હાલો.
પણ પેલા આવી રીતે એને કરવું હોય ને તો આવી રીતે છોકરાને એવું જણાય નહીં હું,
હા
કારણ કે હાલતું જવું ને છોકરાઓ જણતું જવું અને આવા ખોટા હેરાન કરવા આવા યુવાનોને.
હા હા હા, આ આવું જ કર્યું મારી માથે, મને દગો દગો દીધો એમ મોટે પાયે એમ.
ના ના, એ તો બરોબર, તમારી વાત સાચી છે. તમારી આ લાગણી.
મારી હારે કેમ રહે 10-11 વર્ષ કેમ રહે, મેં મારા શરીર ઉપર સારું કપડું નથી પહેર્યું જિગ્નેશભાઈ, એને મેં પહેરાવ્યું ઓઢાવ્યું છે.
ના ના, સાચી વાત છે, સાચી વાત.
હા એમ.
ના ના, વાંધો નહીં. હાલો, તમારા એ છોકરાને મોકલી દીજો ભાઈ.
હા, છોકરીનો છોકરાનો ને મારો ફોટો મોકલી દો હો.
ભલે ભલે.
એ હારું હારું.
હાલો.
હા હા જિગ્નેશભાઈ.
હા, બોલો બોલો.
હા, તમને ફોટા મેં મોકલી દીધા છે, મારી પત્નીનો ફોટો, મારો ફોટો, મારા છોકરાનો ફોટો અને છોકરીનો ફોટો.
એક મિનિટ હો, ચાલુ રાખજો, જોઈ લો.
હા જોઈ લો હાલો.
હા, બરાબર બરાબર, 5 ફોટા મોકલ્યા ને.
હા, 5 ફોટા મોકલ્યા. ઈ ઓલો છોકરો ટોપી વાળો કાળો શર્ટ પહેર્યો ને ઈ જ લઈ જનાર છે, એનું નામ જગ્ગુ છે.
અને ઓલો બીજો રહ્યો એ તમારો નીચે?
આ બીજો છે ઈ મારો છે, નીચે છે ઈ મારો છે. ઓલો કાળો ટોપી પહેરીને શર્ટ પહેર્યો ને કાળો, હા ઈ જગ્ગુ, ઈ મારા કાકાનો છોકરો, ઈ લઈ જવા વાળો છે.
હા, આ દાઢી વાળો તમારો
હા, દાઢી વાળો મારો છે.
અને આ બે છોકરા તમારા.
હા, એ બે છોકરા મારા ને હેઠનો ફોટો મારી પત્નીનો.
એ ભલે ભલે, કાંઈ વાંધો ના, હાલો.
હા, તમે ઓડિયો વાયરલ કરી મને લિંક મોકલજો.
એ ભલે ભલે, કાંઈ વાંધો ના, હાલો.
હા.